કેમ છો? મજામાં? તો વાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે મિત્રતામાં, દોસ્તીમાં કોઈ પણ જાતનો સ્વાર્થ નહીં હોવો જોઈએ. આ જ વાતને સુવિચાર તરીકે શ્રી કાહલિલ જિબ્રાન સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે મિત્રતા, ફ્રેન્ડશીપ, દોસ્તી. મિત્રતામાં ભાવનાના ઊંડાણ સિવાય બીજો કોઈ પણ હેતુ નહીં હોવો જોઈએ. મારા મિત્રો, વાત ખૂબ જ ઊંડી છે, એટલી જ મહત્વની છે. આજના સમયની જો સૌથી મોટી જરૂરત હોય, જરૂરિયાત હોય તો એ જ છે કે મિત્રતા ટકાવી, મિત્રતાને સફળ બનાવવી. આના માટે બંને મિત્રોએ કામ કરવું પડશે. જ્યારે એક મિત્ર પોતાના મિત્ર માટે બધું જ કરવા તૈયાર થાય, પણ જ્યાં મિત્ર ખોટો હોય ત્યાં તેને ટોકે પણ ખરો, રોકે પણ ખરો અને તેના દિલમાં, તેના મનમાં હંમેશા સારી ભાવના મિત્ર માટે હોય, તો આ મિત્રતા ખરેખર સાચી મિત્રતા કહેવાય છે. કારણ કે મિત્રતા એક એવો સંબંધ છે જે વ્યક્તિ પોતે બનાવે છે. મિત્રતાનો મતલબ એવો નથી કે રોજે રોજ ચેટ ઉપર વાત કરવી, ફોન ઉપર વાત કરવી, એકબીજાના ખબર અંતર પૂછવા, પરંતુ સાચી મિત્રતાનો એ મતલબ થાય છે કે જ્યારે દોસ્તને જરૂર હોય, મિત્રને જરૂર હોય, ત્યારે તેનો મિત્ર તેના વગર કીધે તેની સાથે ઊભો રહે, તેને મદદ કરે અને જ્યારે મિત્ર ખોટો હોય ત્યારે તેને ટોકે પણ ખરો. બસ આ જ વાત મિત્રતાની વિશેની આપણે સમજવી જોઈએ, આપણે શીખવી જોઈએ અને આપણા જીવનમાં આવા મિત્ર આવે અને આપણે પણ આવા કોઈના મિત્ર બનીએ તેનો પ્રયાસ કરવો જોઈએ. કારણ કે આ દુનિયાની સૌથી મોટી જો સંપત્તિ છે તો તે છે મિત્રતા. બસ મારા મિત્રો, મિત્રતાનો આ ગુણ આપણે આપણા જીવનમાં ઉતારીને, દિલમાં ઉતારીને, મનમાં ઉતારીને મિત્રતાની ભાવનાથી આગળ વધવું જોઈએ. કારણ કે મિત્રતામાં મિત્રનું સારું કરવાની ભાવના સિવાય એના બીજો કોઈ હેતુ નહીં હોવો જોઈએ. Thank you.